ચાલો આપણે મેથીને કારેલાના પાનને કાપવાનું ચાલુ કરી દીધું છે ને હવે આપણે ધીમે ધીમે ચાલુ કરીએ. તો હવે હમણાં જીગાભાઈ ચટણી ચાલુ કરી દીધી છે બનાવવાની. સિદ્ધરાજ છે એ લવણ ફોલે છે. આપણે આ થોડુંક સુધારી નાખીએ એટલે પછી મસાલો મિક્સ કરીને ચાલુ કરી દઈએ. જીગાભાઈ ચટણી બનાવે છે.
તમારે ખાલી 10-15 હજાર.
ઝીણી ઝીણી થોડીક કરી નાખીએ એટલે મોટી રહે નહીં. હાલો, હવે ચટણી મૂકી દીધી છે જીગાભાઈએ.
કાજુ પનીરનું શાક મજા જ આવે.
થોડુંક પાણી ઉમેરી દીધું ચટણીમાં.
કાજુ પનીર મિક્સ ખાવ, કાજુ તળેલા ને એમ હોય તો મજા આવે. ચીઝ હોય, પનીર હોય.
હાલો, આકાશભાઈ બેઠા છે પલોઠી વાળીને, બાપુ પણ બેઠા છે. જીગાભાઈ હવે થોડીક હલાવી નાખે ચટણી એટલે ઘાટી રે.
હવે ખબર પડી કે આમાં ગોબો છે. મેં કીધું ગળ, મેં કીધું એટલો બધો ઓલો નથી, સોટી કેમ ગયો?
ચાલો, આપણે મોળાઈ ગઈ છે મેથીને.
તપેલીમાં ગોબો છે ઈ કોણ છે?
હવે કાંદા આપી દઈએ તો કાંદા મોળ નાખીએ.
ખાલી ધોવાનું જ છે આપણે.
તેલના બાટલા આપણે લઈ આવ્યા હતા એ.
ઓલા તપેલામાં છે ને
આ બેસન ડોલર 4 પેકેટ છે એટલે 2.5-3 કિલો જેવું પડ્યું છે.
તમારે બોળવા વાળા છે કે અડાડવા વાળા છે?
આપણે મિલનભાઈ સુધારે છે ધાણા.
સલણીમાં તો કઈ ઘટ. હા બોસ બોલો.
આ બધો મરી મસાલો ભજીયાનો.
હા તો બી હાલો, વાંધો નહીં.
ચલો, હવે ચટણી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો તમે
જેને જેવા ખાવો હોય. આ
ચટણી બની ગઈ છે. હવે મરચાંનો વાળો લેવાનો છે, મરચાં તળવાના છે. હવે આખા મરચાં, તીખી મરચી ને ફાફડા મરચાં.
એ મોળા ને બે મગાવ્યા હતા. મોળા તો બધા નાખો.
તો હાલો, હવે આપણે ડુંગળી કાપવાની છે, તો ઝીણું ઝીણું કટિંગ કરી નાખીએ ડુંગળીનું અને મરચીનું બેયનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખીએ પહેલાં.
ડુંગળી થોડી કાપી નાખજો. હવે છે ડુંગળી કાપવાનું
ચાલો, મિલન ડુંગળી નહીં મોળે કારણ કે
આઈશા આઈશા.
જો પેલા
એને મરચાં ભાવે છે ને મેં ડુંગળી લીધી છે.
વિડીયો આ બને રે ઈ.
ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. હાલો, જીગાભાઈ હવે તપેલુમાં લોટ ને દાણા ને બધું મરી મસાલો મિક્સ કર્યો છે ભજીયાનો.
પૈસા કેની પાસે લેવા જવા? 50 રૂપિયા લઈ લેવા.
ચલો, હવે આપણે ઝીણી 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 ડુંગળી કાપવા મળીએ. મિલને પણ ઝીણી ઝીણી મરચીની કટકી કરી નાખી છે.
ના, અટાણ ગાંઠિયાની વાત આવતી હતી ને એટલે
આ લીંબુનો રસ કાઢી નાખ્યો છે બળવંતભાઈએ. જો આ રસ કાઢે છે
પેલી વાત તો બાપુ
જીગાભાઈ. હવે મિક્સ કર્યો છે લોટ ને મરી મસાલો બધો.
એના મકાન કાંઈ નહીં ધંધા.
ના પૈસા તો હું નહીં, પોલીસ વાળાએ રોકી લીધા. ત્યાં બધા લાઈનમાં બેઠે તો મરી ગયા.
હાલો, લોટ થઈ ગયો કમ્પ્લીટ.
પણ અહીંથી તો મૂકશે જ નહીં.
જો તળી તો મારે નાખવાની, એને ખબર.
ચલો, તેલ મૂકી દીધું છે જીગાભાઈએ.
એને નાખ્યો ને તળી.
તળે ને કંઈક લઈ તાડા નો નાખે, પિસ્તી લઈ જાઓ તમે તમારે.
ચાલો, મરચાં પણ તળી નાખ્યા છે. ઝીણી ઝીણી મરચી છે, તીખી છે બહુ. અને આ મરચાં છે, બંને તળવા નાખી દીધા છે.
શીરી લઈ ખાવ.
આપણને આખા લેવો.
ચાલો, મરચાં પણ તૈયાર થઈ ગયા છે ને ભજીયાનો ઘાણો પણ પેલો મૂકી દીધો છે. બે ભજીયા ઉપર તળાઈને આવી ગયા છે.
આમ તો જોઈએ તમે આ.
કારીગર છે અમારે જીગાભાઈ. હા જીગાભાઈ, જો
ઠીક ભાઈ, જોવો એમ કે.
હવે આ મરચાં તળાઈ ગયા
રાખો ને.
ઓલા ખાઈ જાય હમકલા ડોળા થોડા કાંઈ ખાવા દે.
છે. ચાલો, પેલો ઘાણો પાકી ગયો એવું લાગે છે. જીગાભાઈ હવે ઉતારવાની તૈયારી કરે છે.
પૂરા બે નથી રહેવા દે.
એક ફેરું ફેરવી નાખશે.
પૂરા હમ.
ચાલો, એક ઘાણો ઉતારી નાખ્યો છે જીગાભાઈએ.
નિમક નાખું?
બીજો ઘાણો તૈયારી કરે છે.
હા, તો મૂકીએ ને વંડે તો મૂકીએ.
ભજીયા પણ એમ બનાવ્યા છે, કંઈ ઘટે જ નહીં.
ચોપડી લઈ લીધી.
આ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે, વાટકા ભરી લીધા છે.
એટલે ભૂપતને લઈ લેવા દેજો. એને હા.
ચાલો, હવે મિલનભાઈએ ઉપાડ્યું ભજીયું. મિલનભાઈ હરમાય બહુ પાછા.
ઓકે.
હાલો, મેં પણ આ આકાશભાઈ, જીતુભાઈ, બાપુ ને આ ભાઈ ના એ જો તો ખરા, આખો
હું છે ભજીયું તાજે તાજું તમે ખોલો ને એટલે તમારે એવું જ લાગે, એવું લાગે.
હાલો,
આખો મરચું ઉપાડ્યું છે. આકાશભાઈ દાંત કાઢ્યા જાય ને ફૂકું માર્યા જાય છે ભજીયામાં. બળવંતભાઈ આપણા
છે
એણે ચાલુ કરી દીધું છે.
કે હેમાં
હા હા
બાબુ.
વાળી જેમ છૂટું નથી,
હા, જીગાભાઈ ભજીયું બતાવે છે કેમ બન્યું છે એમ કહે છે.
એટલે હું છૂટું નથી.
અરે કાંઈ ઘટે જ નહીં જીગાભાઈ, મસ્ત બનાવ્યા ભજીયા.
હવે તેલ હવે મસ્ત આવી ગયું છે ને, મોજ કરો.
મિલનભાઈ કઈ ગયા? આપણે મિલનભાઈને જરાક લઈ લે. મિલનભાઈ
એમાં શું છે, વધારે શેકી લાલ થઈ જાય, મજા
હા યાર, મિલનભાઈ હરમાય બહુ પાછા.
એ જોવે મને.
નહીં આવે.
હા મિલનભાઈ, હાલો, જો હરમાય બહુ પાછા.
હવે ખાસું
એ
રોકી દો, વિડીયો રોકી દો.
બાકી બધું ઓકે.
આકાશ,
બજેટ વાળા પૂરા થઈ ગયા.
ચલો ભજીયા અત્યારે બધા ખાઈને ઊભા થઈ ગયા છે. જીગાભાઈ એક બાકી છે, એટલે તેના માટે તે ઘાણો ગરમ ગરમ ઉતારીને પછી ખાવા બેઠશે.
હા, હવે ફ્રીમાં આવ્યું.
મસ્ત બનાવ્યા હો જીગાભાઈ ભજીયા.
ચટણી માપે બની હો,
અરે પણ કાંઈ ઘટે નહીં, ચટણી માપમાં જ બની. હા,
કઈ ઘટે નહીં.
મસ્ત મસ્ત. જીગાભાઈ પણ હવે આકડી છેલ્લો ઘાણો છે ઉતારીને આ જો ખાઈ ખાઈને બધા હવે બેસી ગયા છે નોખા નોખા.
સારી બની bhajiya એમ બન્યા.
આકાશભાઈ ખુરશી ગોત લીધી. મિલનભાઈ પાછા અમારા હરમાય બહુ. જો જો કેવા એટું ઘાલી દે.
હા, તો જો. લે લે યાર.
હા મિલનભાઈ, જો હરમાય બહુ પાછા. આપણે બળવંતભાઈ,
હા, એટલે પકડાવ પકડાવે.
અમારા ભૂપત મામા, અમારા સિદ્ધુભાઈ.
બહાર નહીં એલા.
આ બધા ગાડીઓ આપણે લઈને આવ્યા તે ગાડીઓ પડી છે. આ બધો બાપુનો સામાન છે પિંજરા બનાવવાનો, કેતનગીરી બાપુ. જે કોઈને પાંજરા જે કંઈ સેટી પલંગ જે કાંઈ બનાવવાનું હોય તે આ નંબર ઉપર સંપર્ક કરે. જો અહીંયા નંબર નાખેલો છે, કેતનગીરી બાપુ, ગોસ્વામી કેતનગીરી, આ નંબર ઉપર સંપર્ક કરવો. જીગાભાઈ હજી થાક્યા નથી. આ છેલ્લો ગાણો છે. હવે મને એવું લાગે છે કે છેલ્લો ગાણો ઉતારીને ઊભા થઈ જશે. ચાલો bhajiya આપણે અહીંનો વીડિયો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.